તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે મિત્રો છે ને આપણે બેઠા ખાટલી ઉપર, તો કેવડી એમથી ખાટલી છે. હા, તો કેવડી એમથી ખાટલી તો એમ આપણે બેઠા. આપણે નાના હતા ને ત્યાં બહુ હુતા હો. તે પાયો ભાંગી ગયો તો છોકરા ઢળી ઢળીને પાયો બાયો કંઈક ભાંગી ગયેલો હે. આ ગરમી એટલી થાય ને વાત કરું બહુ એટલે બહુ ગજબની ગરમી. અને આમ પુરુષ બેન ને બધા માથે બેસી જાય કે એમ કંઈ નીચે પવન ન આવે. આ બધું ઝાડવાને એવું છે ને ઓથારો પડી જાય એવું પવન બવન તાઈલે આવે નહીં. આ બાજુથી પવન પણ આ નાળીને એવું બધું આડું પડે. અહીં તો અમારે કાનજીભાઈ હીવે, કેમ કે ને આજ બુધવારે લેટ નહીં, લેટ કાપશે તો અહીં ઘેરે હીવવું પડે. ઠડ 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 હીવે પગે પગે. ને આપણે છે ને મિત્રો આમાં થોડુંક પાણી ભરી લઈએ ડબલું. હું તમને દેખાડો વળી કાન આવવાનું છે એમ. અમે એનો ઓલો સંપો છે ને એને હેઠે કુંડું છે. તો આ હે ને આ સંપો છે ને આપણો સંપો, આ સંપાની હેઠે અમે કલાક કુંડા, કેમ કે ચકલા ને પારેવા ને એવું બધું પાણી પીવે તડકાનું, તો આ પાણી બગડી ગયેલું હોય ને તો આને ઢોળ નાખીએ આપણે, બીજું નવું રેડી દઈએ. શેકલાને પાણી પીવાની મજા આવે તડકે નહીં, કેમ કે તમને ખબર જ હશે શેકલા તેરા થાય તડકાના બહુ જ તે આપી દે. તો આપણે તો ભરી દીધું છે આખું, આ ભરી દઈએ. અહીં તો શેકલા આવી જરી આવી તમને દેખાય, જો આવી જો આવી આવી ગયો તો એને તરે લાગી બહુ જ તો પાણી પીવા આવે તો કોક કોક તો હાબુ ને શેમ્પુ ને એવું લઈને આવે ને નાહી જ નાખે બોલો.
अभी तो और नाटक देख लो इसके।
ચક્કી નહીં પણ ચક્કો હે તો હમણાં બહ બાડી પાણી પીએ તો પીવે જો આવી કેટલો તડકો લાગે બોલો એને. જો આવી રીતે ભાઈ તમે કોઈક મેકજો કુંડા તો એને શેકલાને બધાને પાણી પીવાની મજા આવે, ઠંડા રે ઠંડા. તો વહી ગયા આપણે ભાગી જાય લઈને ઘરે ને પછી આવશે નહીં બા. ને આપણે પાસે સપ્લાય વિના વેકરા મારી પડો ભોં કેટલી થઈ ખબર હે, ખાઈ કે પગ ઉછાલીને ભાગવું જોઈએ. હવે છે ને મિત્રો આપણે જઈએ ધાબા ઉપર, કેમ કે ના અહીંયા તો ગરમી થઈ બહુ જ છે, કેમ કે વ્લોગ આપણે મોડો ચાલુ કર્યો, અગિયાર બાર વાગી ગયા. આપણે જઈએ ધીમે ધીમે ધાબાની ઉપર હવે. તો અહીંયા આપણું ધાબુ હોય ને અહીંયા પુરુષ બેન ને બધા રમે. ને આ આપણું ખેતર છે તો સાઈ બાબાડી માથે હા આપણે રૂમ છે, તમને દેખાડી નહીં હોય કદાચ. ને અહીંયા તમારે પુરુષ બેન મારા બા ને બધા રમે. ને મિત્રો ટ્રેક્ટર જાય તો આમ ગાંધા કેટલું તો અમે એને
બે નો હજાર નું છે.
કેટલું ગાંધા બોલો, ટ્રેક્ટર દેખાય તમને? જોતા આવે જોતા જોતા
મારું દીકરું નાનું એવું ગાંડે
અહીંયા ને મિત્રો પવન આવે કેમ કે બધી બાજુ ખુલ્લું છે, આ બાજુ ખુલ્લું છે, આ બાજુ ખુલ્લું તો અમારે પુરુષી બેન જો રમે.
કબૂતર મરી ઓલો મરી જાય એવું.
પવન આવે પુરુષી? હે પવન આવે કે
मैं नहीं बताऊंगा।
પવન આવે અહીંયા? તો ભાઈ ગરમી નથી થતી.
ભાઈ તાર માટે જ પૂરો છે.
ને અહીંયા આપણે તો બધું છે ને સામાન પીડ્યો છે, અહીં કબૂતર ને એવું કંઈક અમારે બેહવા આવે તો અહીં જરૂર દેખાય તમને જરૂર, અહીં જરૂર તો એટલે આ એને લેનનો લેનનો સાંઈ હોય કે એટલે આવે બેહવા તો કાકા દસ માંદો બંધ છે એવું છે ને.
પાયરું છે હોય આપણું. હા, પાસે લઈ જાવ.
આપણે અહીં વેલ સોંપેલી છે, અહીં હે સોંપેલી તો હા બળી ગયું એવું લાગે મને, થાય ને એવું લાગે. કબૂતર બબૂતર કંઈક ભાગતા એવું લાગતા મને તો. તો અહીં મસ્તનો પવન આવે તો આ કુલદીપભાઈ અમારે
નાની એવી સાયકલ.
કુલદીપભાઈ મારે સાયકલ નાખે તો અહીં વાડી કેમ હાલે એમ બાકી તો. તો સર મિત્રો અહીંયા મજા આવે, પવન આવે એટલે મજા આવે, બાકી તો ગરમી થાય ગજબ નહીં, બે દી તો બહુ ગરમી થાય. તો મિત્રો નવો દિવસ ઉગી જશે ને આપણે જવાનું છે કાંઈ, કેમ કે ના રોપ ને એવું હતું નહીં ઢાંકવાનું હોય, કેમ કે વરસાદની આગાહી ઓરી આવી ગઈ, ઓરી એટલે ઘાવ પાસે આવી ગઈ, તો રોપ તો આપણે ઢાંકવો જ જોઈએ. તો હું મારા પાસે અત્યારમાં કાંઈ તો રોપ બોપ ઢાંકીને પછી વી આવીશું. પછી અત્યારમાં તો મારા ભાભીને તો નાસ્તો બાસ્તો કંઈક કરે, ખાય નાસ્તો તો શું કરે, એ તો નાસ્તો કરે આમ ફરીને કે ભાઈ નાસ્તો કરવા હાલો એમ, એમ કોઈ આવે કોઈ ન આવે, આ આ બધું ફરીને કેવું પડે નાસ્તો કરવા હાલો એમ, કઈ વાંધો નહીં.
નાસ્તો કરવા. જો રોટલી ખાવા.
એ રોટલી ખાવા રોટલી ખાવા વાત કરે.
કાશી જ વળી ગયેલી.
કુલદીપભાઈ મેં ના એને મને મીંદડીને બસોળિયા અહીંયા બે ત્રણ અમે એના ઓલી બધું ઓલી બધું દેખાય નહીં પણ તો અત્યારે મેં રમે મસ્ત ના. તો મિત્રો છે ને આપણે કાંણ બાણ પોગી જશે ને અહીં કંઈ કામકાજ હોય ને એ કરી કરવા મળી. તો આ રોપ છે ને ઢાંકવાનું છે આપણે, ને અમે એના પોપિયા પાકી ગયા મસ્ત ના. હવે મિત્રો જો આ પોપિયો એને માથે સુકાઈ ગયો તો હવે હવે પાંદડા પાંદડા કકડા થઈ ગયા તો પોપિયા પાકી ગયા તો તમને લાગે સુકાઈ ગયો એટલે પાકી જાય, પણ એવું કંઈ નહીં. જો આ ત્રણ ત્રણ એક ચાર ચાર પાક્યા, બીજા બધે કાસા હે તો લીલા હે, પાકવાની સાલું ખી છે તો મસ્ત ને ભાઈ. આ કૂણું હે તો હાવ આ ભલે રૂ હમણાં. ને આ છે ને મિત્રો આપણે રીંગણી તો કંઈક મસ્ત નહીં થઈ ગઈ તો કોળગી છે, આ ફૂલડા બુલડા કંઈક આવી ગયો તો કેમ એ બાકી ફૂલડા એવડીમથી રીંગણીને આવી જાય ને. આ તો શું કહેવાય, ડોડો કહેવાય કે શું કહેવાય, ડોડો નો કહેવાય, આરું કહેવાય, આરું. આમાં તો ફૂલડો આવશે.
अरे कहना क्या चाहते हो?
આવી કંઈક રીંગણી થઈ ગઈ તો આમાંથી ફૂલ ને બોલ ઉઘડતો આવે તો અહીં કેવડું મોટું ફૂલ તો તો થોડાક ટાઈમમાં ચાલુ થઈ જાય એવું લાગે મને તો. ને આમાં એને મિત્રો એક રોગ આવી ગયેલો છે, શું આવી ગયેલું તમને કહું, બતાવું તમને આગળ. તમે ડોકા મેળા આવી ગયેલા, ડોકા મેળા હું આમાં નથી દેખાડું તમને, આમાં મને દેખાતી નહીં, હું તમને દેખાડું બોલો. અહીંયા જરી મિત્રો ડોકા મેળ તો તો આવી રીતે એને કંઈક જો આની અંદર કદાચ ઈળ હશે એવું લાગે મને, પણ કંઈ ખબર ન પડે. તો આને ને કાપી પડે આમ, તો આમ આમ કાપી લેવાનું તો આને આ સુકાઈ જાય ને હેઠે બોલો. આની અંદર ઈળ હોય તો એની અંદર આપણને લાગે બેક તો મેકી દઈ. અહીંયા છે તો આમાં તો કિંગાય ને એવું છે બધું તો તો અમે દવા છાંટવી પડે, નકર ભાઈ સારી રહી નહીં. તો આપણે દવા લાવેલા છે મોંથી એ છાંટી દેવું. આમાં અહીંયા આ અહીંયા ડોકા મેળવી ગયેલો તો આને બધે તો આવી રીતે એને કાપી કાપીને ફેંકવી પડે, નકર વધતી જાય રીંગણી બીંગણી સારી થાય નહીં. ને આમાં કંઈક સોળી આવી થઈ ગઈ તો આ સોળી છે, આ ભીંડા છે તો ભીંડા તો એક વેત વેત ના છે બોલો, તો વચ્ચે પછી ભીંડા આવવાનું ચાલુ થઈ જાય. તો હવે મિત્રો જો આપણે એને તાલપત્રી જે હતી ને ઓલી લાવેલા હતા એની આ બીજી તાલપત્રી લાવે છે પીળી, વીસ ફૂટ લાંબી ને વીસ ફૂટ પહોળી, એવડી મોટી કંઈક તાલપત્રીને વાદળા કંઈક થઈ ગયા તો કેટલો મસ્તનો વાદળા છે તો બાકી. તો એને આપણે ઢાંકી દીધી છે, કેમ કે વરસાદની આગાહી છે ફૂલે ફૂલ, આપણે ઢાંકી દીધો છે. હવે એ દોરી બાંધવાની બાકી છે હજી, આ બધું બાંધવાનું કામ ચાલુ એમાં હર્ષદભાઈને બધા બાંધે તો એ રીતે બાંધવું પડે ને કે ભાઈ પવનની ઉડી જાય. હેઠે એને વાહડા ને એવું છે ને બધું એમાં બાંધે છે. એ મારા બાબે આંટા ટલ્લા મારે.
સાકો તો સાકો હોય ને, દો ઓલું શું કહેવાય ને, દોરી દોરી કાપવા લઈ જાય. હાલ હાલ તો હર્ષદભાઈ બાંધે તો કાપી નાખી દોરી. આમાં જઈને દોરી બાંધવી પડશે લાગત આમ આમ પવન ભરાય ઉડી જાય.
અહીંયા અહીંયા બાંધ્યો હતો.
ઉપર કઈ જ ભાઈ હતી.
હાલો, હું ખાવાનું બનાવી નાખું.
મારા ભાભી ખાવાનું બનાવીને નાખે, હાલ હાલો બનાવીને ખાવાનું હાલ.
હેવ.
તો આ બાજુ કંઈક બાંધી દીધો. હા તો ઢીલા ઢબ લાગે મને. આ આ તો ઢીલું એમ તો તણાવ બધું એવું લાગે. બાંધવાનું બાકી. આ તો ખાલી એમને અડાડવા પૂરતી રાખેલું હોય, પવન આમ ઉડે નહીં ને એમ. બાકી આપણને એને વાદળા જોઈને મજા આવે, બીજું કાંઈ નહીં મજા આવતી. જો કેવું મસ્ત દેખાય ભાળો તમે તો. તો મિત્રો છે ને આપણે તો દોરી બોરી બાંધવાનું કામ ચાલુ કરી દીધું ને, એક ને બે બંધ ત્રણ મારી દીધા આમ તો ત્રણ. બાકી જે આપણે બાંધવાનું કામ ચાલુ હોય ને ઘડીકમાં તો મિત્રો તડકો હતો એ વી ગયો ને વાદળા કેટલા થઈ ગયા ઘડીકમાં, સાયો થઈ ગયો ભાળો. વાગી જશે બાર દિવસના. તો બોલો આમ ભાળો તમે જો ઘડીકમાં તો કેટલા વાદળા થઈ ગયા. આગળ થોડાક થોડાક હતા, ઘડીકમાં તો કેટલા થઈ ગયા. તો મસ્ત અને વાદળા થઈ ગયા તો આપણે બાંધી દઈએ, વરસાદ વરસાદ આવે નહીં પહેલાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહે, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણે હાલે જઈશું પાછળ ધીમે ધીમે. તો અહીંયા તો આપણે બાંધી દોરી તો અહીંયા બાંધી દે અહીંયા. તમે બધા કેવી રીતે બાંધો કોમેન્ટમાં કહી દેજો જરીક. તાલપત્રી નાખો, કાગળ નાખો, હું નાખો એમ કોમેન્ટમાં કહી દેજો ને કહી દેજો કહી દેજો. તો આપણે ને એક બંધ મારવાનું છે અહીંયા છેલ્લે, આમ તો છેલ્લે મારી દઈશું આપણે તો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. એક પોપી વોપી લાવી ખાધું, પણ એને ખારું હતું, બોલો શું કરું. તો આપણે પહોંચી જશે ને કામ ધંધો હોય એ કરીએ. તો આ મિત્રો એને આપણે પોપી લેવા હતો, સે નાનું પણ સે પજો ઠેલીમાં નાખેલો હતો ને તેને અહીંયા એક મળ્યું હતો પોપિયું નાનું પણ એને આમાં બી તો આખે આખો બીનું કર્યું બોલો. અહીંયા તો આ એવડમ તો પોપિયા મેં એટલા બી નીકળે બોલો. એ માઇક બાઈક આવે કે ખવાય નહીં, મારા બાસા આવે ને આપણે પેલી સા આવે. તો હવે મિત્રો છે ને આપણે બળતણ કાપવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. પહેલાં મારા ભાભી કાપતા આગળ એક, તે પછી કોઈ લાવું હું કાપું, એનાથી તો હું કપાય. એક તો પતળા માણા અને એમાં બળતણ જાડા. આપણે કાંઈ જાડા નથી પણ આપણે એને પતલા પતલા બળતણ કાપીએ. આ કવાડી આપણી તો છે કે બાકી મસ્ત કવાડી. અહીંયા મારા ભાભી તો મારા ભાભી તો બળતણ કાઢે કેમ કે ને મારા ભાભી કે એને ને એ કે મારા આ બળતણ કાપવા આવે એમ તો એ કંઈ કપાય નહીં, આ કપાય કેમ કે આપણે માણા હલકા એવા બળતણ કાઢવાના. હું ને આ કંઈ ઠૂઠું એ તો એટલે કાપી નાખે આપણે તો સેવા માણા એવા બળતણ કાઢવાના કા ભાભી એમ હોય કે હા. તો હાલો એને આપણે ફટાફટ કાપવા મળી ગઈ ગયા. આ મને લાગે એક દી આખો દી કાપશે તોય નહીં કાપે એવું લાગે. તો આના ગુંદીના હે બાવળીના છે તો કાપવા મળી ઘડી આપણે હવે. તો હવે મિત્રો આપણે વિડીયો પૂરો કરી. તો ચેનલમાં ન હોય તો લાઈક કરી દેવે, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.